નમસ્કાર મિત્રો, રોજગાર સમાચાર 12 નવેમ્બર 2025નો અંક બહાર પડી ગયેલો છે. મિત્રો, આ રોજગાર સમાચારમાં અલગ અલગ ભરતીની જાહેરાત આવેલી છે. તો મિત્રો, આપણે આ વિડીયો આગળ જોતા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, જેથી તમને આવા રોજગાર સમાચારના અપડેટ મળી રહે. તો મિત્રો, રોજગાર સમાચારમાં પંજાબ નેશનલ બેંકની ભરતીની જાહેરાત આપવામાં આવેલી છે. ઓપનિંગ ડેટ ઓનલાઈન રજિસ્ટ્રેશનની 3/11/2025 છે. ક્લોઝિંગ ડેટ 23/11 છે. તેમજ ટેન્ટેટિવ ડેટ ઓનલાઈન ટેસ્ટની ડિસેમ્બરથી જાન્યુઆરી સુધીની આપવામાં આવેલી છે. એમાં અલગ અલગ કેટેગરી પ્રમાણે ટોટલ 750 જગ્યાઓ આવેલી છે. એને કયો સ્કિલ પે મળવા બાબતનો છે એની માહિતી આપેલી છે. ગુજરાતમાં ટોટલ 95 વેકેન્સી છે. એમાં એસસી, એસટી, ઓબીસી એમ અલગ અલગ કેટેગરી પ્રમાણે તેમજ ઓલ ઇન્ડિયામાં અલગ અલગ જગ્યામાં, અલગ અલગ રાજ્યોમાં, સ્ટેટમાં ભરતી અને વેકેન્સીની માહિતી આપવામાં આવેલી છે. અહીંયા ટોટલ 750 વેકેન્સી છે. એની વિસ્તૃત માહિતી, એસસી, એસટી, ઓબીસી, એની નોટિસ, કઈ રીતે તમે ફોર્મ ભરી શકશો તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં આપવામાં આવેલી છે. એની ઓનલાઈન એપ્લિકેશન કરવાની અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે. આ વેબસાઇટના ઉપરથી તમે એ ફોર્મ ભરી શકશો. ફોર્મ કઈ રીતે ભરવું, એનો પાસવર્ડ અને રજિસ્ટ્રેશન નંબર કઈ રીતે મેળવવો એની વિશે પણ અહીંયા વિસ્તૃત વાત કરવામાં આવેલી છે. તો કોઈ પણ મિત્રોએ પંજાબ નેશનલ બેંકમાં ભરવું હોય તો આ પ્રમાણે ભરી શકે છે. કેટેગરી પ્રમાણે અલગ અલગ જગ્યાઓ છે. તો મિત્રો, આ વિડીયો બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને આ માહિતી મળી શકે. ત્યારબાદ આમાં તમામે તમામ માહિતી આપેલી છે. સાથોસાથ આમાં એની હાઇટ, વજન તમામ વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. આજના અંકમાં એક ગુજરાતી જીકે જનરલ નોલેજનું પેજ પણ એડ કરવામાં આવેલું છે. એના આપણે જવાબ સાથે અહીંયા તમને બતાવી રહ્યા છે. તમામે તમામ પ્રશ્નો છે અને પ્રશ્નની સાથે સાથે એના જવાબ પણ આપણે રેડ માર્ક કરી દીધેલા છે. તો આ બધા પ્રશ્નો છે મિત્રો, એક વખત જરૂરથી જોઈ લેજો. આ પ્રશ્નો આપણે બધા પરીક્ષાઓમાં ઉપયોગી થાય છે, તો બધા પ્રશ્નો જોઈ લઈએ. આ પ્રશ્નની સાથે સાથે એના તમામ જવાબ અહીંયા કોષ્ટકમાં આપેલા છે મિત્રો. પણ કોષ્ટકમાં જોવા જતાં એના જવાબ મેં અહીંયા રેડ માર્ક તમને કરીને આપેલા જ છે. તો મિત્રો, એની સાથે સાથે CIR રાષ્ટ્રીય સમુદ્ર વિજ્ઞાન સંસ્થા દ્વારા પણ એક વેકેન્સી બહાર પડેલી છે. એનું આસિસ્ટન્ટ ટેકનિકલની ભરતી છે મિત્રો. ટોટલ વેકેન્સી પણ અહીંયા 24 આપેલી છે. એમાં અલગ અલગ કેટેગરી પ્રમાણે જગ્યા ફાળવેલી છે. તો મિત્રો, આની અંદર પણ જો કોઈને ફોર્મ ભરવું હોય તો એની પણ અહીંયા આપણે વિસ્તૃત માહિતી આપેલી છે. એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે એ પણ અહીંયા આપણે બધામાં બતાવેલું છે. તો તમે મિત્રો એ પણ જોઈ શકો છો. તમામ વિસ્તૃત માહિતી અહીંયા આપણે આપવામાં આવેલી છે. તો મિત્રો, આ રોજગાર સમાચાર બીજા મિત્રોને પણ શેર કરજો અને એ લોકોને પણ આની માહિતીથી. મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. ત્યારબાદ રાષ્ટ્રીય સંસ્કૃત વિશ્વવિદ્યાલય તિરુપતિ, એમાં પણ ભરતી છે મિત્રો. એના માટેની અહીંયા આપણે લિસ્ટમાં અહીંયા રોજગાર સમાચારમાં આવેલું છે અલગ અલગ કેટેગરી પ્રમાણે. તો મિત્રો, એમાં પણ કોઈની ઈચ્છા હોય તો આ માહિતીમાં ફોર્મ ભરી શકશે. ત્યાં સુધીમાં આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય હિન્દ.